નાભીમાંથી આકલો થઈ જાય ને સાહેબ નાભીમાંથી મોઢે થી બોલો એમાંય ફેર હોય માંથી બોલો ને એમાંય ફેર હોય હમણાં વડીલે કીધું ને કે હું માનું છું પણ હું મારો માર્ગ અલગ છે સાહેબ ભક્તિ કરો પાતળ માન પછી પ્રગટ હોય આકાશ દાબી દુબી નો રે કસ્તુરી ની વાસ વજન છે ને સાહેબ ભજન કોઈના ના બાપ ની જાગીરી નથી તો પડી મેદાનમાં જો ચાહે ઓ લે જાય નેતો નેજો ને બેઠો ને સાહેબ આ કોઈના બાપની નથી પણ તમે ભજન કરો તો અને આટકોટ અને ગોંડલ ની વચ્ચે દડવા ગામ ને દડવા ગામ ની કાનપર ગામ ને કાનપર મેંદો ઝોગરાનો થઈ ગયો સાહેબ જેને ખોડિયાર નું ભજન કર્યું દુનિયાની માલ છે નો ક્રમ છે જેનો નામ છે એનો એક નાશ છે મેખલી રાજનો ગજરો બને મારી ખોરિયા ਕਹਾ ਰਾਜਨਾ ਬਾਰੇ ਇਕ ਨੂੰ ਸਮੇ ਬਨੇ ਐ ਸੰ ਐ ਸੰ ਰਾਜਨਾ ਬਾਰੇ ਇਕ ਨੂੰ ਸਮੇ ਬਨੋ ਪਰ મેંદા ઝોગરા નું અવસાન થઈ ગયું સાહેબ અવસાન થઈ ગયું ને પછી માથે બે મહિનાના વાળા ત્યાં સુધી તો કુટુંબ પરિવાર સગા વાલા કાકા કુટુંબ બધાય જેનો એક એક દીકરો ઘૂંગસ્યો છે કોઈ ખોળામાં બે હિન્દુ ના વાટકા પાય અને બે મહિનાના વાણા વાઈ ગયા પછી કોઈ કોઈ નું નથી સાહેબ

મારી તને લાડ લડાવનારો તારી લોબડી નો ધૂણનારો મારો ભુવો મારા માથાનું નું સતર્થો મારી આ લોક છોડી પરલોક માં આવ્યો મારી આજ બે મહિનાના ના આવે મા દીકરાની કોઈ આ નેહડામાં સંભાળે લેતું નથી પણ માં જો એક દીકરાને મેકીને હું કઈ બીજું ડગલું ભરું ને તો હું અલગોતર ની દીકરી છું મારું કુલ લાદે મારી મારું કુલ લાદે તો લાદે આજે તારી લોબડી ઓઠી દુનિયામાં ખોડિયાર ખોડિયાર કરતો ને મારી ભુવાનું નું નામે લાધે મારા મઠમાં બેઠેલી મારી ખોડિયાર લાધે બાપ

પણ મારી આ નવ વર્ષ દીકરો મારાથી મોટો થશે કે નહીં થાય છેલ્લે સાહેબ પોતાના ધણીની જે લોબડી હતી ને ખોડિયાર એ લોબડી સામે આમ નજર કરી અને માથે ઓઠેલો કાળું ઓઢણું મોઢા આડું શું કામ બાજુમાં બીજા માલધારી નો સાંભળે કે બાઈ રોવે છે રોવું રોહિયાળી રાહત ખોડિયાર મારે આહુડે આવી નહીં કા વહી ગઈ બેંદા ભુવાની અરે સમસાર આટલું બોલીને તો લોબડી હલવા મળી ગઈ કરો હાંકલો એ ભરવાડ ની બાઈ થી હાંકલો કર્યો ત્યાં ખીતી લોબડી ટીંગાથી લોબડી હલવા મળી અને લોબડી માંથી ખોડિયાર બોલી છે હાઈ હમા તું મને ખોડિયાર ને મેણું મારે કે મેંદાની હારે હું સમસાન માં વહી ગઈ રોશ નહી બાપ હું ખોડિયાર તારી ભેળી જ છઉ આ અત્યારે ઘોડિયા છે ને કાલ ઘોડે સડે એવડો થઈ જાય આગળ ઉપર ક્યારેય આ નેહડામાં માલધારી કોઈ તમારી સામે લાકડી તોડી નું ઉભા થાય ને તેથી આ લોબડી ને ધરતી ઉપર મેકી અને તણ તાણી પાડ ત્રણ તાણી પાડ ને જો ફાટેલી લોબડી માંથી ઉભી ન થાવ તો તારી ખોડી માથાના માનવી એમને દેવીઓને ન ઓળખી શકે પણ તારી માથેક મારા નવ વરના ઘુંગસિયા માથે ક્યારેક જો ગાની ખરી જેવી દુઃખ ની વાદળી ઘેરાય ને ત્યારે મારી લોબડી ને ધરતી ઉપર મેકીને તણ તાળી પાડ અને લોબડી માંથી જો જવાબ નો આપું તો હું મેંદા છોકરાના ની ખોડિયા પણ સાહેબ કહેવત માં કીધું જ્યારે કોઈ પણ માણાની પડતી આવે ને ત્યારે બધી બાજુથી આવે પછી બાઈ તો હિંમત હારી ગઈ ને એને હિંમત આવી ગઈ કે નાના અમારી માં અમારી ભેગી છે કાલ મારો દીકરો મોટો થઈ જશે સાહેબ આઠક દી થયા આઠક દી અને જૂનાગઢની માલપાથી હાથ હાંઠ્યું લઈ અને જૂનાગઢના કામદાર સૈપાયો આવી અને નેહડામાં પૂછ્યું કે ભાઈ બોલો મેં તો ભૂવો તો ખોડિયારની લોબડી લઈને ધૂણતો તો એ મરી ગયો એવી વાત મેં સાંભળી છે અને નેહડો હોય એમાં વાલાય હોય ને વેરીએ હોય બધા આપણા નો હોય જેને વેર હતું ને એને આંગળી ચીંધી જો ઓલી હામી બાઈ કાળું ઓઢણું હાથ ઓઢી હાથમાં હવે નો લઈ નો વાસીદું વાળે ને એ મેંદા ભુવાના ઘરના ની આવ્યા હતા આટલું પેટમાં પાપ છે પણ ઓલી હાંઠું વાળા જઈ હાથે હાંઠું ને ઝુકારી ને એટલું કીધું બેન

એમે જુનાગઢના સિપાહીઓ સહી અને એકાવન વીઘાનું ખેતર જે ખોડિયાર નું દિવેલીયું આપ્યું તું ને એનો ત્રાંબાનું પતરું ના હોય એ અમારે પાસું લઈ લેવાનું છે ખોડિયારનો ભૂવો મરી ગયો કે હા અમારા જુનાગઢના ધણીએ એકાવન વીઘાનું જે ખેતર આપ્યું તું દિવેલીયું ખોડિયાર ને એ પાસું લઈ લેવાનું બાઈ સાની રહી અને ઘરની માલમાં જઈ નામસ્ય ટોટલ ફાટલ ગોદડીમાં ત્રાંબાનું પતરું જે લેખ હતો સાહેબ લેખ લાવી આપી દીધો લ્યો બાપા લે જૂનાગઢ ના ધણી હાથે હેઠું લઈ નીકળી ગયા પછી ઓલી લોબડી સામે થઈને ઉભી રહી ગઈ અને ખોડિયાર ને કીધું કે કાળા મોની ધણી આઠ થી પેલા ત્યાં કીધું તું દુઃખ પડે ત્યારે મારી લોબડી ને અવાજ કરજે હતું ખાવાનું ને લઈ અને ગમે ને વિદેહ ની માલમાં વહી જાવ મારા દીકરા ને દાડી દપાડી કરીને મોટો કરી ત્યારે લોબડી માંથી વળતો જવાબ મળ્યો મારી જહાઈ જૂના નો ધણી કદાચ

અને એમાં ઘઉં બાજરો વાવે પણ હું ખોડિયાર કઉ છું કે જો બળ બાવળ સિવાય કઈ ઉગવા દો ખોડ કાળી નાગણી મારી મોબાઈલ ખોડી મારી એ મોબાઈલ રમે મારી ખોડલ રમે મારી મોબાઈલ રમે એ મોમાઈ રમે મારી ખોડલ રમે બોવા કુલમાં મોબાઈલ રમે What. કરી દઈએ મો માય કોડિયારમાં હરે માડી આવતી મય આઠ મેં ખોડિયાર લેવો જરૂર યાદ